શંકરનગરી વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતા પાણી ભરાયા. પચીસ વર્ષથી રહેતી જનતાએ આ વર્ષે પાણીનો નિકાલ ન થવાથી આક્રોશ વ્યક્ત કર્યો. જંબુસર પ્રાંત અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, નગરપાલિકા સ્ટાફ તેમજ રેલવેના વ્યક્તિઓએ પરિસ્થિતિનો ત્યાગ મેળવ્યો. વર્ષો જૂની પાણીનો કાંસ પુરાણ થતાં આ સમસ્યા ઊભી થઈ છે. રેલવેની કામગીરી ચાલુ થતાં વરસાદી કાંસ પુરાયા હોય પાછલા કેટલાય દિવસોથી આ વિસ્તારમાં પાણી ભરાયા છે, જેને લઈ પાણી દુર્ગંધ મારતું હોવાથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકો સેવી રહ્યા છે. સ્થાનિકો દ્વારા ધારાસભ્યને સમસ્યાની રજૂઆત કરાતા ધારાસભ્યએ લાગતા વળગતા અધિકારીઓને સ્થળ ઉપર મોકલ્યા હતા. જંબુસર પ્રાંત અધિકારીએ સમસ્યાનો બે દિવસમાં નિકાલ કરવા સૂચના આપી હતી. સોસાયટીના રહીશોએ વહેલી તકે આ સમસ્યાનો હલ થાય તેવી માંગ કરી હતી.
બેન,
કયા વિસ્તારમાં રહો છો?
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે પાણીની બહુ તકલીફ છે સાહેબ. જો પછી રાતે ઝેરી જાનવર આવે, અમારા છોકરા અમારા નીચે, અમે ગરીબ માણસ કઈ બધું લાઈન અમે પૂરું કરીએ.
આ શાનું પાણી ભરાઈ ગયું છે?
વરસાદનું પાણી.
નિકાલ નથી પાણીનો?
પાણીનો કોઈ જગ્યાએ નિકાલ છે નહીં અમારો.
આ રેલવેનું કામ ચાલુ ને પાણી બંધ થઈ ગયું.
જલબેન,
કયા વિસ્તારમાં રહો છો?
શંકરનગરી.
શું પ્રોબ્લેમ છે?
અમારે રેલવેનું કામ ચાલુ થયું, અમારો કાંસ પૂરી દીધો, પણ અમને પાણીની એટલી તકલીફ છે, અમારા છોકરા બી સ્કૂલમાં જઈ શકતા નહીં ને આટલા આટલા કાદો મેં ને કચરામાં અમે ફરીએ.
જાનવર
કદાચ અમારા છોકરા કઈ તણાયા ડૂબાયા તેની જોખમદારી કોણ લેશે?
ઝેરી જાનવર આવે,
અમારા ઘરોમાં બી હાપોલિયા ડેંડવા બધા ફરી શકે છે. અત્યારે અમે એટલી હાલતની માં ખરાબ હાલતની માં રહીએ છે, કોઈ સરકાર જોવા આવતી નથી. તેનું કઈ નિર્ણય કોણ કરે છે?
તમારું શું સમસ્યા છે?
પરસોત્તમભાઈ. અહીંયા રેલવેવાળાએ માટી ભરી દીધી છે. જે પચીસ વર્ષથી પાણી જતું હતું એ રસ્તો બંધ કરી દીધો છે. અત્યારે કોઈ પાણીનો રસ્તો છે નહીં ને બધી નગરી અડધી અડધીથી વધારે નગરી પાણીમાં છે. અત્યારે ખાવાની તકલીફ, બનાવવા ઘરની અંદર ખાવાની બનાવવાની પણ તકલીફ છે. કાલે ઉઠીને કોઈ છોકરા અંદર પડી જાય તો પટી જ જાય સાહેબ, કોઈ બચવાનો કોઈ ચાન્સ જ નથી.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર તો હવે આજે ડીકે સ્વામી સાહેબ ત્યાં જઈને આવ્યા છે, અમે એમને બધા મોકલ્યા છે માણસો, પણ આજે રસ્તો કોઈ થતો નથી. હજુ હજુ બે દિવસનો ટાઈમ આપીને ગયા છે મેડમ આવ્યા હતા.